નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર અંબાલાલ પટેલની મિત્રો નવી આગાહી સામે આવી ગઈ છે. જ્યારે મિત્રો 2000નો હપ્તો હવે તમને નહીં મળે, 3 લાખ રૂપિયાના દેવા માફ કરો તો, નહીં તો આંદોલન કરવામાં આવશે. મોટી ન્યૂઝ ચેનલોવાળાએ હવે તો હદ કરી દીધી છે મિત્રો. અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો અંબાલાલ પટેલની ફરીથી મિત્રો નવી આગાહી સામે આવી ગઈ છે, જેમાં મિત્રો ફરી એક ચક્રવાત બની રહ્યું છે અને જે ચક્રવાતની મિત્રો અંબાલાલ પટેલે મિત્રો પહેલા પણ આગાહી કરી હતી ને અત્યારે પણ મિત્રો અંબાલાલ પટેલે નવી આગાહી કરીને જણાવ્યું છે કે આ ચક્રવાતનું નામ શું આપવામાં આવ્યું છે, આ ચક્રવાત કઈ રીતે અસર કરશે અને ગુજરાતમાં મિત્રો આ ચક્રવાત વરસાદ લાવશે તેવી અત્યારે મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરીએ તો કઈ કઈ તારીખોમાં આ ચક્રવાતના લીધે ગુજરાતમાં અસર જોવા મળશે? તો મિત્રો 18 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ગતિવિધિઓ વધવાની છે, જેના કારણે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે અને ક્યારેક મિત્રો વાદળછાયા વાતાવરણ સાથે મિત્રો માવઠું પણ આવી શકે છે. અંબાલાલ પટેલની આગાહીના પ્રમાણે મિત્રો 16થી 18 નવેમ્બર દરમિયાન એક ચક્રવાતનું સર્જન થવાનું છે. ત્યારબાદ મિત્રો 18થી 24 નવેમ્બર ફરી માવઠું થવાની મિત્રો શક્યતાઓ છે અને આ સમયગાળા દરમિયાન મિત્રો બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની અસર જોવા મળશે તેવી મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અને ખાસ મિત્રો આનાથી ખેડૂતોને પણ નુકસાન જોવા મળશે. તો ખાસ કરીને અત્યારે ખેડૂતોને ફરીથી ચેતવણીઓ આપવામાં આવી રહી છે કે આ માવઠું આવશે અને આ ચક્રવાતના લીધે મિત્રો ગુજરાતમાં ખાસ કરીને અસર જોવા મળશે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આ માવઠું અસર કરવાનું છે, આ ચક્રવાત અસર કરવાનું છે. તો ખાસ અત્યારે ચેતવણીઓ આપવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મિત્રો નવી અપડેટ સામે આવી છે, જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે 2000નો હપ્તો હવે તમને નહીં મળે. અને ખાસ મિત્રો આ સમાચાર હવે સરકારે મિત્રો આપ્યા છે અને અહેવાલો અનુસાર મિત્રો જાણવા મળ્યું છે. તો ખાસ મિત્રો આ સમાચાર સાચા હોઈ શકે, કેમ કે અત્યારે સરકારે પણ મિત્રો એવું જણાવ્યું છે કે 2000નો હપ્તો નહીં મળે. મિત્રો ખાસ મિત્રો ડિટેલમાં વાત કરીએ કોને આ હપ્તો નહીં મળે અને શું આ 2000નો હપ્તો બંધ થઈ જવાનો છે તેના વિશે પણ મિત્રો અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. તો મિત્રો એવું કાંઈ નથી, 2000નો હપ્તો બંધ નથી થવાનો, 2000નો હપ્તો મિત્રો ચાલુ જ રહેશે. પરંતુ આ 21મા હપ્તામાં એટલો વિલંબ જોવા મળ્યો જેના કારણથી અત્યારે ખેડૂતોને એવું લાગી રહ્યું છે કે 2000ના હપ્તા ખેડૂતોને આપવાના સરકારે બંધ કરી દીધા છે. પરંતુ એવું કાંઈ નથી મિત્રો, ગુજરાતના ખેડૂતો અત્યારે 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો થોડા દિવસોમાં આવી શકે છે, પરંતુ આમાં વિલંબ અત્યારે જોવા મળ્યો છે. એ અંગે ખેડૂતોને ફેલાયેલી મૂંઝવણને દૂર કરતા કેન્દ્ર સરકારે મિત્રો પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મિત્રો અહેવાલો અનુસાર જણાવી દીધું. જેમાં મિત્રો સત્તાવાર વેબસાઇટ ઉપર જારી કરાયેલા એક નિવેદન મુજબ મિત્રો તમને જણાવવું તો વિલંબનું મુખ્ય કારણ રાષ્ટ્રવ્યાપી સફાઈ ઝુંબેશ રાખવામાં આવ્યું છે. એટલે કે આ 21મો હપ્તો લેટ આવ્યો તેનું મુખ્ય કારણ અને ખાસ વાત કરીએ તો રાષ્ટ્રવ્યાપી સફાઈ ઝુંબેશ છે. એટલે કે મિત્રો અત્યારે જે લોકો ખોટી રીતે આમાં આ હપ્તાનો લાભ લઈ રહ્યા છે તેમને અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે, તેનું સફાઈ ઝુંબેશ ચાલુ છે. તો ખાસ મિત્રો સઘન ચકાસણીની પ્રક્રિયા ચાલુ છે. અહેવાલો મુજબ અત્યાર સુધીમાં 35.44 લાખથી વધુ નામો મિત્રો આમાંથી કાઢી દેવામાં આવ્યા છે. ખાસ કરીને ડબલ રીતે લાભ લેતા હોય, કોઈના બેંક અકાઉન્ટ ના હોય, કોઈનો અલગ રીતે મિત્રો ખાસ કરીને આવા આવા અકાઉન્ટને ડિલીટ કરવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને મિત્રો એવા આ 35.44 લાખ એવા લોકો છે જે ડબલ રીતે લાભ લઈ રહ્યા છે, એટલે કે પતિ પત્ની બંને હોય અથવા ખોટી રીતે જે લાભ લેતા હોય તેમને આમાંથી દૂર કરવામાં આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો 3 લાખ રૂપિયાના દેવા માફ નહીં થાય તો આંદોલન થશે પાકું જ છે મિત્રો, તેવી ચીમકી ઉચ્ચારીઓને અત્યારે સરકારને મિત્રો જવાબ આપવામાં આવી રહ્યો છે. ખાસ મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે, કેમ કે ત્યારે ખેડૂતોની પડખે મિત્રો પરેશ ગોસ્વામી ઊભા છે. તો ખાસ ખેડૂતોના મિત્રો દેવા માફ થવાના એ ફાઇનલ જ અત્યારે જોવા મળી રહ્યું છે. કેમ કે મિત્રો અત્યારે જે પરેશ ગોસ્વામી મિત્રો આંદોલન અને ઝુંબેશ ઉપાડી છે એવું જણાવી રહ્યા છે કે જો ખેડૂતોના થોડા ઘણા એટલે કે 3 લાખ મિનિમમ દેવા માફ નહીં કરવામાં આવે ખેડૂત દીઠ તો આ આંદોલન મોટા પાયે થશે અને ઉગ્ર મિત્રો આંદોલન બનવાનું છે. ખેડૂતોને આમાં સાથ સહકાર આપવા માટે પણ અપીલો કરવામાં આવી રહી છે. ખાસ મિત્રો વાત કરીએ તો આવતીકાલે જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મિત્રો સૌ ખેડૂતો ભેગા થવા માટે પધારજો અને વિશ્વાસ છે કે જો સૌ ખેડૂતો સાથે હશે તો ઇતિહાસમાં ક્યારે મિત્રો એવું નથી બન્યું એવું બનવાનું છે. અકલ્પનીય વિશ્વાસ ના આવે એવું પરિણામ ખેડૂતોને મળશે. એટલે કે સૌ સાથે જોડાજો. આવો પરેશ ગોસ્વામી, તમે દેવા માફથી સહમત છો? ખાસ હા કે ના પરેશભાઈએ દ્વારા 3 લાખનું દેવા માફ કરવામાં આવે તેવું આંદોલન શરૂ કરવામાં આવ્યું, એમાં તમને શું લાગે છે? સરકાર દેવું માફ કરશે અને અન્ન જળનો ત્યાગ કરી આંદોલન કરશે? સરકાર જાગશે? આપ ખેડૂત પંચાયત, ખેડૂત આંદોલન, ચૈતર વસાવાની ભીડ, બોટાદ આંદોલનની ભીડ શું ગુજરાતમાં ક્રાંતિ લાવશે? સરકાર બદલાશે? દેવા માફ થશે? તમારું મિત્રો શું કહેવું છે? કેમ કે અનેક મિત્રો અત્યારે સવાલો ઊભા થયા છે, અનેક મિત્રો ઝુંબેશો ચાલી રહી છે, અનેક આંદોલનો ચાલી રહ્યા છે. એવા વચ્ચે મિત્રો આ એક ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે અને ખાસ કરીને આ ખેડૂત આંદોલન મિત્રો લોન માફી અને દેવા માફી માટેનું છે. તો ખાસ તમને મિત્રો શું લાગે છે?
આપણે સાથ સહકાર ખેડૂતોને આપીશું અને ખાસ કરીને પરેશ ગોસ્વામીની સાથે રહીશું તો દેવા માફ થવા પણ મુશ્કેલ નથી મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોટી ન્યૂઝ ચેનલો વાળાએ તો મિત્રો હવે હદ કરી દીધી છે. કેમ કે મિત્રો એવા મોટા સમાચાર હું તમને જણાવીશ જેમાં મિત્રો તમને પણ એવું લાગશે કે ખાસ મિત્રો આવું ના થવું જોઈએ. ખાસ મિત્રો વાત કરીએ તો ધર્મેન્દ્રજી અત્યારે જીવતા છે અને ઝડપીથી મિત્રો રિકવરી મેળવી રહ્યા છે, પરંતુ મિત્રો વાત એ નથી, ન્યૂઝ એજન્સીઓ વાળાએ તો મિત્રો એવું એનાઉન્સ મિત્રો કરી દીધું હતું કે ધર્મેન્દ્રજી મૃત્યુ પામ્યા છે. ખાસ મિત્રો ના તો તેઓના ધર્મેન્દ્રજીના પરિવાર સાથે કન્ફર્મ કર્યું હતું કે તે જીવતા છે કે મરણ પામ્યા છે. પણ સવાલ મિત્રો એ થાય છે કે મિત્રો અત્યારે આવી મોટી ચેનલો ધરાવતા બધા તેમના ઉપર ભરોસો કરતા હોય છે. ખાસ તેમની ચેનલમાં જેવી ન્યૂઝ આવતી હોય છે ખાસ આપણે સાચું માની લેતા હોય છે, કેમ કે અત્યારે હજારોની સંખ્યામાં તેમના ફોલોઅર્સ અને હજારોની સંખ્યામાં મિત્રો તેમની સાથે લોકો જોડાયેલા છે, સંકળાયેલા છે અને વિશ્વાસ કરે છે. ખાસ મિત્રો હજારોની સંખ્યામાં તેમની પાસે ટીમ પણ છે, પરંતુ અત્યારે નકામી લાગી રહી છે. મિત્રો આ કોઈ નાના મોટા ચેનલો નથી, પરંતુ વાત કરું મિત્રો તમને તો આજ તક, એબીપી ન્યૂઝ, દૈનિક જાગરણ, નવ ભારત ટાઈમ, ન્યૂઝ 18 જેવા મિત્રો બીજા પણ મોટા ચેનલો હતા જેમાં મિત્રો આ ન્યૂઝ આવી હતી. તો શું મિત્રો તમારું શું કહેવું છે એ પણ જણાવજો. અને તમે ફરી એકવાર મિત્રો આવું સાબિત કરી દીધું છે, એટલે કે આ ન્યૂઝવાળાએ એવું સાબિત કરી દીધું છે કે તમે ભરોસાને લાયક જ નથી. તમે અત્યારે કોઈને મરવા અને જીવવાની વાતને ખેલ બનાવી નાખ્યો છે. અને હિન્દી સિનેમાના દિગ્ગજ એક્ટર ધર્મેન્દ્રજી બુધવારે મિત્રો સવારે 12 નવેમ્બરે 2025ના રોજ હોસ્પિટલમાંથી મિત્રો રજા આપવામાં આવી છે અને ખાસ હવે તેઓ તંદુરસ્ત છે અને તેઓ બધી સારવાર અત્યારે ઘરે મેળવી રહ્યા છે. તો ખાસ મિત્રો અત્યારે કોઈ મોટા એવા સમાચાર નથી, પરંતુ આ ન્યૂઝ એજન્સીઓવાળા તો મિત્રો હદ કરી નાખે છે. તમારું મિત્રો શું કહેવું છે આમાં, તમારો શું અભિપ્રાય છે તે પણ મિત્રો જરૂરથી જણાવી આપજો. તો ખાસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.